અંગોથી પરે અસ્તિત્વની ગાથા છે તું, લાગણીનો સાગર, પ્રેમની પરિભાષા છે તું. એક દિવસ નહીં, દરેક ક્ષણની રાણી છે તું. તારા થકી છે જગત ને જગતની કહાની છે તું. માતાના ખોળામાં વાત્સલ્યનો ધોધ છે તું, બહેનના સ્નેહમાં મીઠો મધુર મલકાટ છે તું. પુત્રીના એ રૂપમાં ઘરનો ઉજાસ છે તું, પત્નીના સાથમાં જીવનનો સહારો છે તું. સંઘર્ષોના પહાડોને હિંમતથી ચડે છે તું, સફળતાના શિખરે અડીખમ રહે છે તું. પોતાના સપનાઓને પાંખો આપે છે તું, પોતાના અસ્તિત્વની ઓળખ સ્થાપિત કરે છે તું. ક્યાં સુધી સહન કરશે અન્યાયનો ભાર તું? જાગૃત થા હવે નારી, શક્તિનો ભંડાર છે તું. પોતાના અધિકારો માટે લડવા તૈયાર થા તું, સમાનતાના માર્ગે આગળ વધવા તૈયાર તું. નારી તું નારાયણી, તું છે જગતની જનની, સર્વત્ર પૂજાય તું, એ જ પ્રાર્થના છે અમારી.